પાના નંબર 46 પરની પ્રવૃત્તિ છે પ્રોજેક્ટ pravruti 19, ચાલો રમીએ. અહીં તમને એક ઉદાહરણ આપવામાં આવેલ છે જે કોષ્ટક સ્વરૂપે છે, જેના કુલ 9 ખાના છે, જેમાં દરેક આડા અને ઊભા ખાનાની સંખ્યાઓનો સરવાળો એક સમાન થાય છે. તો આપેલ ઉદાહરણના કોષ્ટકને જોઈને તમે પણ વિચારો અને કોષ્ટકમાં આપેલી ખાલી જગ્યામાં એવી સંખ્યાઓ મૂકો કે જેથી તેનો આડો અને ઊભો સરવાળો સરખો થાય. નમૂના રૂપે આપણને એક ટેબલ આપેલું છે. એ ટેબલમાં એવી રીતે સંખ્યાઓ ગોઠવેલી છે કે આડો સરવાળો કરતાં આપણને બધી જ સંખ્યાઓનો સરવાળો 15 મળે. 7 વત્તા 3 વત્તા 5 કેટલા થઈ જશે? 15. 2 વત્તા 9 વત્તા 4 કેટલા થશે? 15. 8 વત્તા 1 વત્તા 6 કેટલા થશે? 15. હવે આપણે ઊભો સરવાળો જોઈએ તો 6 વત્તા 7 વત્તા 2 15 મળી જશે. 1 વત્તા 5 વત્તા 9 એ પણ 15 મળશે. 8 વત્તા 3 વત્તા 4 એ પણ આપણને 15 મળી જશે. બીજું કોષ્ટક જોઈએ આપણે. 4 જગ્યાએ આપણને સંખ્યાઓ લખવાનું કહ્યું છે. હવે બે સંખ્યાઓ આપણને આપેલી છે, એક સંખ્યા આપણે લખી શકીએ. ધ્યાન શું રાખવાનું છે? આડો અને ઊભો સરવાળો 24 થવો જોઈએ. 11 વત્તા 9 કેટલા થશે? 20. તો હવે આપણે 4 લખીએ તો 20 ને 4 24 આપણને મળી જાય. આ બે સંખ્યાની વાત કરીએ તો 7 વત્તા 5 કેટલા થશે? 12. તો 12માં હજી આપણે 12 ઉમેરીએ તો 24 મળી જાય. હવે ઊભી સંખ્યાઓ જોઈએ. 11 વત્તા 7 કેટલા થશે? 18. 18માં આપણે 6 ઉમેરીએ તો કેટલા મળી જાય? 24. 9 વત્તા 5 કેટલા થશે? 14. અને 14માં આપણે 10 ઉમેરીએ તો 24 મળી જાય. આવી રીતે તમારે ટેબલ પૂર્ણ કરવાનું છે. બે સંખ્યાનો ઉપયોગ કરી અને ત્રીજી સંખ્યા મૂકવાની, હંમેશા યાદ રાખવાનું. એવી રીતે તમે ગણતા જશો એટલે આખું ટેબલ તમારું પૂરું થઈ જશે.
હવેનું ટેબલ એવું છે કે આડો ઊભો સરવાળો કરતાં આપણને 30 મળવા જોઈએ. તો બે સંખ્યાઓ પહેલાં પસંદ કરીએ આપણે, તો 13 વત્તા 6 કેટલા થશે? 19. અને 19માં આપણે 11 ઉમેરીએ તો આપણને મળી જશે 30. હવે 11 આપણને મળી ગયા છે, તો 11 અને 12 તો લખેલા જ છે, તો 11 અને 12 કેટલા થશે? 23. અને 23માં આપણે હવે કેટલા ઉમેરીએ તો 30 મળી જાય? તો 7 ઉમેરવા પડે. હવે આપણને 7 મળી ગયા છે, તો 14 લખેલા જ છે, તો 14 વત્તા 7 કેટલા થશે? 21. 21માં આપણે હવે 9 ઉમેરીએ તો 30 થઈ જશે. 9 આપણી પાસે આવી ગયા છે અને 13 છે, તો 13 વત્તા 9 કેટલા થશે? 22. 22માં આપણે 8 ઉમેરીએ તો 30 મળી જાય. હવે 8 આપણી પાસે છે, 8 વત્તા 12 કેટલા થશે? 20. 20માં આપણે 10 ઉમેરીએ તો 30 થઈ જાય. બબ્બે સંખ્યાનો સરવાળો કરી અને ત્રીજી સંખ્યા પસંદ કરવાની, ખાસ યાદ રાખવાનું. હવેનું જે ટેબલ છે એમાં આપણે હવે 18 લાવવાના છે, તો 9 વત્તા 7 કેટલા થશે? 16. 16માં આપણે કેટલા ઉમેરવા પડશે? 2. બરાબર છે? એવી રીતે તમે અહીં ટેબલ જોઈ શકો છો. 6 ને 4 10 ને 8 18, 5 ને 3 8 ને 10 18, 5 ને 4 9, 9 ને 9 18, 6 ને 2 8, 10 ને 8 18. આવી રીતે તમે ટેબલ પૂરું કરી શકો. જાતે ગણવા પ્રયત્ન કરવાનો છે, ઉતારો કરવાનો નથી. પછીના બંને ટેબલ જોઈએ તો આડો ઊભો સરવાળો 27 થાય એવી રીતે તમારે ટેબલ તૈયાર કરવાનું છે. એવી જ રીતે આડો ઊભો સરવાળો છે 21નો થાય એવી રીતે ટેબલ તૈયાર કરવાનું છે. ધીમે ધીમે સરવાળો કરતો જવાનો છે અને સંખ્યાઓ લખતી જવાની છે. હવે તમે તમારા મિત્રની અથવા તો શિક્ષકની મદદથી કે અન્ય સાહિત્યમાંથી આ મુજબના કોયડા તૈયાર કરો. તમારે કોઈ સંખ્યા નક્કી કરવાની, તમારે આડો ઊભો સરવાળો કેટલાનો કરવો છે? મારે 20નો કરવો હતો, તો મેં 20 પ્રમાણે બધી સંખ્યાઓને હવે મારી રીતે ગોઠવી દીધી. તમે જોઈ શકો છો. આવી રીતે તમે 22નું પણ કરી શકો. આ ટેબલમાં મેં આડો ઊભો સરવાળો 33નો રાખેલો છે. અહીં છે એ આડો ઊભો સરવાળો 15નો રાખેલો છે. તમે 25, 10, કોઈ પણ સંખ્યાઓ 30, 50 જેવી સંખ્યાઓનું ટેબલ બનાવવું હોય તેવું તમે બનાવી શકો. પણ ખાસ ધ્યાન રાખવાનું, એકની એક સંખ્યા ફરીથી રિપીટ ના થવી જોઈએ અને બીજું એ કે આડો ઊભો સરવાળો સરખી સંખ્યાનો હોવો જોઈએ.